તહેવાર માનવ સેવાથી સેવા સ્નેહ અને સમર્પણના સિદ્ધાંતને વરેલી માંડવીમાં વિવિધ સેવાકીય કાર્ય કરતી સંસ્થા માંડવી ગુર્જર જૈન સમાજ જાગૃતિ અભિયાન મંચ દ્વારા દેવ દિવાળીનો પવિત્ર તહેવાર તારીખ બે અગિયારને ને રવિવારના રોજ માનવ સેવાથી ઉજવીને પ્રેરણાદાયી દ્રષ્ટાંત પૂરું પાડેલ છે

ખર્ચે અનાજ તથા મનપસંદ અન્ય વસ્તુઓની રાશન કીટનું વિતરણ દિવાળીના પવિત્ર દિવસે તારીખ બે અગિયારને રવિવારના રોજ કરવામાં આવેલ હતું આ વિતરણ કાર્યમાં સંસ્થાના સક્રિય કાર્યકર લહેરીભાઈ શાહ સાથે રહ્યા હતા જ્યારે પ્રશાંતભાઈ શાહ અને શ્રીમતી ડોલીબેન પ્રશાંતભાઈ શાહ સહયોગી રહ્યા હોવાનું સંસ્થાના અગ્રણી નરેશભાઈ શાહે જણાવ્યું હતું પ્રારંભમાં માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ શાહે સ્વાગત પ્રવચનમાં સૌ લાભાર્થીઓને આવકારી નવા વર્ષની શુભેચ્છા પાઠવી દાન આપનાર દાતા પરિવાર જયાબેન ચમનલાલ શાહ હસ્તે ભારતીબેન સતીષભાઈ શાહ તથા દાન માટે પ્રેરણા આપનાર પ્રેરણાદાતા વસંતભાઈ પ્રાણલાલ શાહ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી માંડવીના ગુર્જર જૈન સમાજ જાગૃતિ અભિયાન મંચને વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓની વિગતે માહિતી આપી અભિયાન મંચના અગ્રણી નરેશભાઈ શાહ શાહ અને તેમની ટીમના લહેરીભાઈ અજીતભાઈ પટવા અને એડવોકેટ ઉદયભાઈ શાહને અભિનંદન પાઠવ્યા હતા માંડવીના ગુર્જર જૈન સમાજ જાગૃતિ અભિયાન મંચના ઉપક્રમે દાતાના સહયોગથી જરૂરતમંદ સાધાર્મિકોને મનપસંદ રાશન કીટનું વિતરણ કરતા દિનેશભાઈ શાહ લેહરીભાઈ શાહ અને પ્રેરણાદાતા વસંતભાઈ પ્રાણલાલ શાહ નજરે પડે છે રિપોર્ટ બાય રમેશભાઈ ભાનુશાલી નલિયા અબડાસા કચ્છ માનવી ઉર્જા જૈન સમાજ જાગૃતિ અભિયાન મંચના ઉપક્રમે આજે દેવ દિવાળીના પવિત્ર દિવસે આ સંતાએ એવું વિચાર્યું કે આપણે આ દેવ દિવાળી માનવ સેવા જેવું અને આજે આ દેવ દિવાળીનો તહેવાર માનવીમાં આ સંસ્થાના ઉપક્રમે માનવ સેવાથી ઉજવાઈ રહ્યો છે અને ખરો એક યશ છે દાન તો આપે છે પણ દાનને આંગળી જુદાનો ગુણ જેને કહીએ કે પ્રેરણા હતા માંડવીના અંગ્રણી વસંતભાઈ પ્રાણલાભાઈ શાહ રિઝમવાળા તરીકે ઓળખાય છે એ વસંતભાઈની પ્રેરણાથી આપને દાન મળ્યું છે અને દાન આપના દાતા પરિવાર છે જયાબેન ચમલલાલ હસ્તે ભારતીબેન સતીષભાઈ શાહ એના સંપૂર્ણ આર્થિક સહયોથી એક લાખ ને પંદર હજારની રાશન કીટ એમાં અનાજ અને જીવન જરૂરિયાત બધી વસ્તુઓનું આજે નિઃશુલ્ક વિતરણ થશે અત્યાર સુધી છ હજાર રૂપિયાની વસ્તુ પાંચ હજારની વસ્તુ અને આજે દરેક લાભાર્થીને પાંચ હજારની આ રાશન કીટ આપવામાં આવશે અને હવે તમે જાણો છો રાશન કીટમાં બધી વસ્તુ છે એમાં દેશી ઘીનો પણ સમાવેશ થાય છે ગાય ખાંડ ગોળ ઘી ચોખા બધી વસ્તુ જે કંઈ ઘર વપરાય છે રોજ રોજ વપરાય છે એ વપરાય છે અને આ વખતે આ સંસ્થાએ જુદું રીતે વિચાર્યું અને એમાં આ જે બધો સહયોગ મળ્યો છે ને એ આપણા પ્રધાનભાઈ અને ડોળીભાઈને ખૂબ સહયોગ આપ્યો અને આ વખતે સંસ્થાએ એવું વિચાર્યું કે આપણે રાશન કીટ આપીએ અને એને ખાતર તરીકે ઘઉંનો સેમ્પલ લઈએ એના ઘઉં ઘરમાં ઘઉં સાઠ કિલો પડ્યા છે અને પાછા બીજા વીસ કિલો આપીએ અને ઘઉં વધતા એના કરતાં બેસ્ટ વેસું છે એને જીવનમાં જે વસ્તુ છે આ વખતે સંસ્થાએ શું કર્યું નરેશભાઈ ખૂબ મહેનત કરી રહ્યા છે આજે કારણે નરેશભાઈ અગ્રણી છે અને એમને એ વિચારને બધા દાતાઓ જે લાભાર્થીઓ છે ને એની પાસે લિસ્ટ માંગ્યું કે તમને શું જરૂરિયાતો છે અને એનામાં વેપારી થોડી મુશ્કેલી પડી પણ એ બધી મહેનત એમણે કરી છે એને એમના મિસિસ ધોલીબેને ખાસ સહકાર આપો કારણ કે બધી વસ્તુઓ ભેગી કરવામાં બહુ વાર લાગે એક જાતની રાશન કીટ પાંચ હજાર એક લાખ બધી વસ્તુ આપી દે પણ એવું નથી આ વખતે લાભાર્થી જે ઈચ્છા હતી ને એ પ્રશાંતભાઈ અને ડોલીભાઈ આ ડોલીબેન બને સાથે રહી અને આ રાશન કીટ તૈયાર કરી ના જે લાભાર્થી વિતરણ કરવામાં આપ જાણો છો કે હવે શિયાળો શરૂ થઈ રહ્યો છે હમણાં જ આ સંતાને લેરીભાઈએ વાત કરી કે દિનેશભાઈ શિયાળો આવે છે તો આપણે શિયાળામાં છે ને હવે અડધ્યાનું વિચારીએ છીએ અત્યાર સુધી ઘણું બધું કર્યું આ સંસ્થા તો માનવ સેવા જીવદયા બધી ભક્તિઓ ધાર્મિક કામ પણ આવી જાય છે સામાજિક પણ આવી જાય છે અને જે કંઈ લોકોની જરૂરિયાતની વસ્તુ છે ને આ ચાર વર્ષથી આ નરેશભાઈ અને એમની ટીમ એમાં અજીતભાઈ પટવા પણ સામેલ છે એમાં એડવોકેટ ઉદયભાઈ પણ છે ભેળીભાઈ પણ છે અને વસંતભાઈ નો તો ખૂબ મળે છે હંમેશા સાથ સહકાર વિના સાથ નહીં ઉધાર કેવા છે ને વિના સાથ નહીં ઉધાર આ વસંતભાઈને ખૂબ ખુબ સહકાર મળ્યો છે અને વસંતભાઈની ની પ્રેરણાથી આ દાતા એ આપને દાન આપ્યું છે વસંતભાઈ અમે પ્રેરણા દાતા તરીકે આપને વંદન કરીએ છીએ અને આ તમારો આભાર પણ માની છે અને અમે ઈચ્છીએ છીએ કે તમે આવી જ પ્રેરણા આપતા રહો દાતાઓ તો ઘણા છે માત્ર એને પ્રેરણા આપવાની જરૂર છે આવું પ્રેરણા દાતાનું કામ એમને કર્યું છે અને દાતા પરિવારનો પણ હું આ સંતા આભાર માનું છું આપનો સૌનો આભાર માનું છું અને નૂતન વર્ષે આપને ખૂબ લાભદાયી નીવડે ફળદાયી નીવડે એવી શુભેચ્છા જય જીતે